હાલો મિત્રો, તો આ વાસટીની ભાજી છે, બરોબર? ખાધી તો બધાય છે ને બનાવી છે બધાય છે, કાંઈ બનાવવાનું શીખવાડવાનું નથી, બધાને આવડતું જ હોય. પણ મિત્રો, આજે અમારે બનાવી છે, અમે ઘણી વખત ખાધેલી છે, પણ આજ ઘરે બનાવેલી છે. કેટલા 2 વર્ષ થઈ ગયા બનાવેલી જ નથી મિત્રો. જો આ વાસટીની ભાજી છે. અને કાલે હું ગયો હતો ને આપણે ગીરનો તાલાળા, ઓલે હું મોરજનનો વિડીયો કાલે આપણે શરૂ જ છે આપણો વિડીયો, તમે જોયેલો છે ને? કાલ મિત્રો મોરજનનો વિડીયો અમે બનાવ્યો હતો, કાલે તમે જોયો હશે, ન જોયો તો જોઈ લીજો. મોરજનનો વિડીયો છે, આપણે ધારી તાલુકા ગીરનો વિડીયો આપણે બનાવેલો છે એની આગળનો. અને એમાં જ મેં આ એ જ વિડીયોમાંથી મને આ વાસટીની ભાજી મેં લીધેલી છે. અને એનો વિડીયોમાં તમે જોઈજો, એના વેલા છે, મેં વેલા બતાવેલા છે અને આ વિડીયોમાં એના વેલા બતાવી દઉં મિત્રો. તો મિત્રો, કઈ રીતે શું કરવાનું અને કઈ રીતે જો આને છૂટી પાડવાની, નાની ડાળું ને ડાળુની આમ કરીને સાફ કરવાની, એટલે સાફમાં બીજું કાંઈ નહીં કરવાનું, આ રીતની ડાળું તોડી નાખવાની અને થળિયા અહીં મૂકી દેવા નીચે, તમે જુઓ. તો મિત્રો, સંપૂર્ણ આપણો વિડીયો આ રીતનો છે આજનો. આજનો કંઈ ટોપિક નથી, પણ આજ વાસટિયાની ભાજી અને કઈ રીતે બનાવીને શું કરવું એ બધું આજ મૂકવાના છે. કેમ કે બધા કરેલું તો હોય, પણ આ તો આપ
મારા વિડીયો મૂકવો છે મિત્રો, એટલે મને એવું થયું કે મનમાં કે મારે વિડીયો મૂકવો છે, એટલે આ રીતનું બધું કરવાનું અને સાથે સાથે મને પણ જોઈ લેજો મિત્રો.
તો મિત્રો, આ રીતની સાફ કરવાની છે આપણે ડાળું તોડીને. જુઓ, કાલનો જ આપણો વિડીયો મૂકેલો છે, એમાં વહેલા કોક કોક છે. આપણે એક આંબા બગીચો છે કે નહીં, એમાં એક આંબો છે, આંબામાં હું વાસટિયાની ભાજીનું તમને બતાવેલો છે, તમે જોઈ લીજો. પૂરો વિડીયો જોવો ને તો તમને એ ખબર પડશે, એ વિડીયો પણ જોઈ લીજો તમે આગળનો. અને એ વિડીયાની તમને એ વિડીયાની થમેલે પણ આ વિડીયો મૂકી દેજો. આ બાજુમાં તમે થમેલ જોવો ને, જો આ વિડીયો તમે પૂરો વિડીયો એ જોઈ લીજો. તો બનાવવાની છે મસ્ત મિત્રો, અને તમને તો ખાધી છે અને અમે ખાધેલી છે. તો વાસટિયાની ભાજી એક નંબર બને છે, ટેસ્ટી અને સારી, અને મોંઘી બહુ મળે આ. એટલે લગભગ છે ને આ 50ની 100 ગ્રામ કે એમ કે 400ની કિલો કે એમ એમ મળે છે. અમે ઘણી જગ્યાએ ભાવ પૂછાવીને અમરેલી જઈ હતી, 400-500ની કિલો મળે છે. અને 100 ગ્રામ લેવી ને તો 50ની 60ની એમ 100 ગ્રામ આપે. કિલો લેવી ને તો જ ફાયદો પડે, નકર ફાયદો પડતો નથી મિત્રો. બહુ મોંઘી મળે છે.
મારા ઘરના બધા સભ્યો વાસટિયાની ભાજી ખાવી છે પપ્પા. તે આમ તો મોંઘી પડે અને આપણે થોડી ઘણી કાંઈ થાય નહીં. જો 900 ગ્રામ જેવી ભાજી છે અને આમાં 100 ગ્રામ 150 ગ્રામ, એટલે કિલા જેટલી તો વાસટિયાની ભાજી તોડે ને ત્યારે તમારા ઘરમાં થાય બધાને. કેમ કે 5 નાની બેબીઓ છે, 2 જણા પોતે છે અને 2-3 જણા બીજા છે, પણ એ બીજી રહે છે અમરેલી. તો અમારે વધારે જ હોય.
તો મિત્રો જો વાસટિયાની ભાજી તૂટવાઈ આવી ગઈ છે, થોડી થોડી રહી છે હવે. તો મિત્રો બનાવી અને બનાવીને તમને વિડીયો બતાવશું એકદમ ટેસ્ટી કેવી બને છે. તો મિત્રો બનાવી રહેજો વિડીયોમાં અને ચેનલમાં ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મારી એ બી અરવિંદ.
વાસટી તૂટી ગઈ છે આપણે વાસટીની ભાજી. વાસટીમાં આપનું સ્વાગત છે એમ બોલાઈ ગયું, પણ આપણા વિડીયામાં આપનું સ્વાગત છે મિત્રો. અને થોડું થોડું કોમેડી તો ભળે ને મિત્રો. જો વાસટ અને ફૂલ હોય ને વેલ હોય, એકદમ મસ્ત વેલ હોય મિત્રો. આહા, હવે આ ટેસ્ટી છે, તેની સુગંધ આવી છે, એટલે મીડિયમ સુગંધ છે, સુગંધ આવી છે. તેની ભાજી કેવી મસ્ત સુગંધી છે. કાંઈ વાંધો નહીં, ખાઈને જોવી. ખાધેલી તો છે પણ પાછી ભૂલાઈ ગઈ હોય ને, વરે દોઢ વરે ખાધી હોય હજી. કેમ કે વરે એક ફેરું થયા, વરસાદ હોય ત્યારે જ થાય. 12 મહિનામાં કાંઈ 12 મહિના બારે માસ ન થયા, કદાચ તમે પાણી પાવતોય ન થાય, વરસાદના પાણીએ જ થાય આ વાસટીની ભાજી. તો મિત્રો બન્યા રહો વિડીયામાં અને પૂરો વિડીયો જોઈએ ને તમને બનાવીને દેખાડી દે. મિત્રો આ દેશી ભાષામાં ચૂલામાં, ગેસ તો છે પણ દેશી ભાષામાં આપણે વાસટીની ભાજી દેશી ભાષામાં બનાવવાની છે, કડાઈમાં અને ચૂલામાં બનાવવાની છે. જુઓ તો મિત્રો તમે જુઓ, આ છે વાસટીની ભાજી, બરોબર કેવી થાય છે જોઈ લઈએ, આવડી બની જાય ને પછી. ત્યાં સુધી ચેનલમાં ન હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. કેમ કે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો ને સપોર્ટ કરો તો અમારે જેવાને સારું થાય મિત્રો. સપોર્ટ ન કરો તો શું સારું થાય? સપોર્ટ કરતા રહો. અને સામે સકલાને જો સણ પણ આપી દીધી અને સકલા ઉડે છે ને બેસે છે ને ઉડે છે ને બેસે છે, ભલે એને સરવા દો મિત્રો, બરોબર. વિડીયો ઉતારવો નથી, કેમ કે આપણે ઘણા પુણ્યશાળી છે, આપણે ખબર જ છે. હા એમ અમારા પુણ્યશાળી છોકરા છે આ બધા. આ છોકરા પુણ્ય કરે છે, બરોબર ને. સકલા ઓલા પણ છે, આગળ હેઠા આવશે છોકરા, અહીં આવી હાલો, બધા જનાવર આવવા મળી ગયા છે. હાલો બિંદા આવી આવો. આપણે ઘઉં છે જો, ત્યાં ઘઉં છે જો, ટકડી રહી ને બિંદા આવી આય. અમારા અસ્મિતા બેન સકલા હાટું પાણી મૂકે છે. સબસ્ક્રાઈબ કરો કે. હા તો મિત્રો જો અમારે બિંદુબેને સડી પહેરી લીધી છે, કેમ કે સડી પહેરીને ત્યાં સુધી વિડીયોમાં આવતી નહોતી ને. હાલો જો અમારે સકલાઓને ઓલડા જો વાટે બેઠા છે બધા, ઓલા છકલા જો એને સણ નાખી છે, પણ આ છોકરાઓ અહીંયા આવે તો સણ નાખીએ, અહીંયા આવી જાય તો સકલા સરવા આવે ને, બધું નાખેલું છે. હા સબસ્ક્રાઈબ કરી નાખશું ચેનલને, બરોબર. હા તો મિત્રો આજનો બ્લોગ એવો ટોપિક છે, કે સેવા ભાવ ને Vashtini Bhaji એવું ઘરનું ટોપિક છે પરસુણિયું. આ તો મિત્રો હાલો અમારા બધાના સભ્યોને જોવા. આ અમારું મોટામાં મોટો સભ્ય, જો મોટામાં મોટો સભ્ય અમારે આ સભ્ય, આ મોટું સભ્ય, પછી આ એનથી નાનું સભ્ય, પછી આ એનથી નાનું સભ્ય, આ એનથી નાનું સભ્ય ને આ એનથી નાનું સભ્ય.
હું આવડું થઈ ગયું.
તો પાંચ અમારા સભ્યો છે અને હું એના પપ્પા છું, હું એના પપ્પા છું.
જો ઓલે પણ મોટું પક્ષી, ઓલે પણ મોટું પક્ષી, ઓલે પણ મોટું પક્ષી.
હા, આ એના મમ્મી છે. તો મિત્રો વાસટીની વાર બહુ લાગે. આ વાસટી થતા, વાસટી થાય એટલે ઝાપટવા જ મળવું છે.
હા, હા, મને લાગ્યું પેલા રોટલા બનાવ,
કા ઝાપટવા જ મળવું છે. વાસટી થાય ને Vashtini Bhaji મોંઘી ₹500ની કીલો.
ચાપડી ચાપટ બનાવ.
કા ઈંડા ખાઈ જ જાવી છે આજ તો કડાઈ કરી કરીને.
હા,
જો આ કડાઈ શરૂ જ છે અમારી કડાઈ દોરે, બરોબર
મને તો બહુ મને તો બહુ ભાવે.
ખાવી જ છે, ઝાપટવા જ મળવી છે. થઈ જાય ને એટલે સબસ્ક્રાઈબ ઠોકો, સબસ્ક્રાઈબ ઠોકો કે તો
છપરાઈ
સબસ્ક્રાઈબ કરો.
છપરાઈ મને તો બહુ ભાવે
અમારે યુટ્યુબમાં વાયરલ થવું છે. કાં પાંચ છોકરા હું ને અમારે છે ને જાણકારી અમારી દુનિયાને અમને ઓળખતા નથી, અમારે ઓળખાણ કરવાની.
આ તો. મને તો આ બહુ ભાવે, મને તો આ બહુ ભાવે.
કા બહુ ભાવ. જો અમારા છોકરા લખણ ખોટા, જો જો લખણ ખોટી પર જાય, લટપટ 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 લટપટ. જો આમાં લખણ ખોટી પર જા, જો લટપટ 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 વેજા.
લટપટ બબલા લટપટ હું વાળો કાનો.
જો અમારી Vashtini Bhaji જો થઈ ગઈ છે ટેસ્ટી. હા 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 હા, જોઈ લીધી ભાઈ. કડાઈમાં ડાયરેક્ટ અમારે જરીક લઈ લેવી છે ડાયરેક્ટ. વાવ, વાહ વાહ વાહ, ક્યાં ટેસ્ટી છે. વાહ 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 વાહ.
પપ્પા સાયકલ આવ્યા,
હવે સમજીને રોટલા બની જાય તો બસ. કા શંકુ?
પપ્પા સાયકલ આવ્યા,
હા, કેવી મજા આવે ખાવાની, ટેસ્ટી.
પપ્પા સાયકલ આવ્યા,
વાહ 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 વાહ
આપણે બનાવવાના
પપ્પા સાયકલ આવ્યા, પપ્પા સાયકલ આવ્યા, પપ્પા સાયકલ આવ્યા,
વાસટી વાહ. મેં તમે બાર બાર સોચતા રહું વાસટી. વાહ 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 વાહ, આંગળા સાડતા ગઈ ગયા.
પપ્પા સાયકલ આવ્યા.
હાલો તાવદી આપણે સકલા જોઈ લઈએ. ઉભા રહી ગયો કઈ. તો અમારા ચકલા આવી ગયા છે. જો આગેથી ને બતાવે, નકર ભાગી જાય સકલા.
આગેથી જ દેખાડે,
આને ભગાઈ દીધા,
બીક લાગે આપણને.
અમારા છોકરા પૂંછાળે ત્યાં છે, બહુ પૂંછાળે. એના બાપ માથે ઉતર્યા.
આને ભગાઈ દીધા,
એનો બાપ તો હું, એનો બાપ હું છું.
અને ભગાઈ દીધા.
અમારી લખણકોટી પરજા તો લટપટ લટપટ જાવ ને બેઠી તો લટપટ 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 લટપટ.
લટપટ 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 સાયકલ લટપટ સાયકલ લટપટ.
જો જો એક પરજા ક્યાં ગઈ? એક પરજા ક્યાં ગઈ? જાય રે લટપટ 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 લટપટ. શું હાલે છે?
હું લટપટ છું.
આ છે અમારા મમ્મી, મારા પપ્પા, મારો ભાઈ. જો મિત્રો, એટલા બધા અમારા દુઃખ છે. નાનેથી 2015થી અમારા બધા નાનેથી મા બાપ વૈયા ગયેલા છે. હા, જુઓ મિત્રો, અને આ છે અમારા ઘર બહાર, તમે જુઓ. અમારે એમ કે આવું ભર્યું હોય, આવું ભર્યું હોય તો જ ઉતારવાનું હોય મિત્રો. સારું કોને લગાડવાનું કા મિત્રો? જેવું હોય એવું ઘણું. આ છે અમે નાના નાના પરિવાર અમારા. જો જો જો, આ તું નાની છો.
બાપા, હું નાની છું. હું બાંધે છે ને ઈ નાની છે.
હા, તો મિત્રો વાસટીની ભાજી થઈ ગઈ છે. હવે ઉતારવો નથી, કેમ કે ભાજી એક નંબર બની છે, ટેસ્ટી બની છે મિત્રો. અને તમે પણ વાસટીની ભાજી અત્યારે ચોમાસું છે એટલે ખાઈ લીજો મિત્રો, નકર આમાં વરસ સુધી મળશે નહીં મિત્રો. અને ચેનલમાં નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને અમારું કન્ટેન્ટ હતું આ ઘરે ઘરનું કન્ટેન્ટ હતું, અને બ્લોગિંગ છે ને વ્લોગિંગ છે, તમે જે કહો એ કન્ટેન્ટ છે મિત્રો. તો મળશું આગલા વિડીયોમાં, એટલે જય હિન્દ, જય ભારત. અને મારો વિડીયો કાલનો પેલા ધારી તાલુકાનો મોરબીનો એની થમેલ મૂકી દઈશ, તો આવડી થમેલ છે મારી, તમે વિડીયો પૂરો જોઈ લેજો. એમાં વાસટિયાની બાજી મેં તોડેલી છે અને આંબાની ઉપર વેલો હાલેલો છે ને એ વેલો પણ તમને બતાવેલો છે, તમે જોઈ લેજો મિત્રો. અને આ ટાણે મેં આજ આખો દી 24 કલાક રાખી, 24 કલાકમાં આજે બનાવેલી છે મિત્રો. તો મળશું આગલા વિડીયો, એટલે જય હિન્દ, જય ભારત.